તો સુરતમાં ભાજપના વધુ એક નેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો સુરતના માંગરોળ પોલીસ મથકમાં જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ હર્ષદ ચૌધરી સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં આશ્રમ શાળાના મંજૂર 9 ઓરડામાંથી 8 ઓરડા જ બનાવ્યા હોવાનો આરોપ કરાયો છે. ત્યારે બોરસદ દગડિયા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને પોલીસે હર્ષદ ચૌધરી સહિતના શખ્સોની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 20/5/2025ના રોજ માંગરોળના તાલુકા વિકાસ અધિકારીશ્રીએ માંગરોળ પોસ્ટે ખાતે એક ફરિયાદ નોંધાવેલ છે, જેમાં માંગરોળ પોસ્ટે વિસ્તારના બોરસદ દેગડિયા ગામમાં આવેલ આશ્રમ શાળામાં બે સરકારશ્રીની અલગ અલગ યોજનાની બે અલગ અલગ ગ્રાન્ટ હેઠળ કુલ 9 ઓરડા બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થયેલ હતી, જે પૈકી એમની તપાસ દરમિયાન 9ની જગ્યાએ કુલ 8 જ ઓરડા બનેલ છે અને એક ઓરડો બનેલ નથી. એ બાબતે ટીડીઓશ્રીએ ફરિયાદ આપેલ છે અને તેઓની ફરિયાદ મુજબ હાલ કુલ 5 આરોપી આમાં સંડોવાયેલ હોય એ તેની ફરિયાદ આપેલ છે, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, સંસ્થા જે છે આશ્રમ શાળા એના પ્રમુખ, તેના મંત્રી, એ સિવાય જે એજન્સીએ કામ કરેલું છે કોન્ટ્રાક્ટર એજન્સી, એના વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુ છે. 5 પૈકી 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હાલ તપાસ ચાલુમાં છે.
જી, આપનું નામ?
રૂપસિંહભાઈ ગામી, Surat જિલ્લા કોંગ્રેસના મહામંત્રી.
ઋષિભાઈ, કેવી રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો?
ભ્રષ્ટાચાર આજે દેગડિયા બોરસદ ગામની અંદર જે 8 ઓરડાનું જે બાંધકામ કરવામાં આવેલું એમાં અમને શંકા જતા અમે તપાસ કરી ટ્રાઇબલ સબ પ્લાનની અંદર. ટ્રાઇબલ સબ પ્લાનમાં તપાસ કરતા અમને એવું જાણવાનું મળ્યું કે આટલા ઓરડા મંજૂર થયેલા છે. ત્યાર પછી અમે સીધું તાલુકા પંચાયતની અંદર તપાસ કરી. તાલુકા પંચાયત અમે ડીડીઓ પાસે, તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચ્યા ને તાલુકા અધિકારી પાસે અમે તાલુકા વિકાસ અધિકારી પાસેથી અમે પૂર્ણતાનું સર્ટિફિકેટ માંગ્યું. અમને પૂર્ણતાનું સર્ટિફિકેટ મળી ગયું કે આ બધા ઓરડાનું કામ ઓલરેડી તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી અમે જાતે સ્થળ પર નિરીક્ષણ કર્યું, તેમાં એક ઓરડાની કમી જણાય અમને, એટલે અમે તાત્કાલિક મામલતદારને આવેદનપત્ર આપ્યું. મામલતદાર આવેદનપત્ર આપ્યું, અમે પ્રાંતને લખ્યું, ડીડીઓને લખ્યું ને કલેક્ટરને પણ લખ્યું, લેખિતમાં આપ્યું. ત્યાર પછી એનું કંઈક અસર ના થઈ તો અમે વળી પાછા 15-20 દિવસ પછી અમે પાછું બીજું આવેદનપત્ર આપ્યું. બીજું આવેદનપત્ર આપીને અમે મામલતદાર, કલેક્ટર, ડીડીઓને જાણ કરી. ત્યાર પછી બીજા દિવસથી આ તપાસનો ધમધમાટ ચાલુ થયો. તપાસ કરતાં માલુમ એવું પડ્યું કે ખરેખર આ એક ઓરડો ગાયબ છે ને આના પૈસા ચાવ થઈ ગયા છે. તો પછી એ લોકોએ એની તાત્કાલિક ધરપકડ કરી.
ભ્રષ્ટાચાર આચરનાર કોણ છે?
એમાં હર્ષદ ચૌધરી, સુભાષ ચૌધરી, ને પેલો જે સાંઈ કન્સ્ટ્રક્શનનો જે કોન્ટ્રાક્ટર છે તે હજુ તેમાં તલાટી, સરપંચશ્રી, જે એસઓ ને ટીડીઓ એ લોકોએ ખરેખર તો આમાં ઇન્વોલ્વ થયેલા છે, પણ એ લોકોને હજુ પૂછપરછ થઈ છે કે નથી થઈ, ધરપકડ થઈ કે એ પણ મને સત્તાવાર સમાચાર નથી મળ્યા.
હર્ષદ ચૌધરી કોણ છે?
હર્ષદ ચૌધરી ભાજપના જિલ્લા માજી પ્રમુખ હતો ને હાલમાં પણ કઈ ઉચ્ચ કક્ષાએ ભાજપમાં એ કામ કરે છે.